હાલ ચર્ચામાં રહેલો અનામતનો મુદ્દો પણ બિહાર ચૂંટણીમાં કેન્દ્ર સ્થાને રહ્યો, જેમાં મુખ્ય રોલ આરએસએસ ચીફ મોહન ભાગવતના અનામત મુદ્દે આપેલા નિવેદને ભજવ્યો. ચૂંટણીમાં ભાજપનો પરાજય થતાં જ ગુજરાતમાં પાટીદાર નેતાઓ રસ્તા પર ઉતરી આવ્યા અને ફટાકડા ફોડી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામને લઈને આડકતરો સંકેત પણ આપી દીધો.
गलती से भी अगर भारतीय जनता पार्टी बिहार में हार गई, गलती से भी अगर भारतीय जनता पार्टी बिहार में हार गई तो जय पराजय तो बिहार में होगी, फटाके पाकिस्तान में जाकर जलेंगे। आप चाहते हैं पाकिस्तान में फटाके जले?
પાકિસ્તાનની તો ખબર નહીં, પરંતુ ભાજપ ફટાકડા ફોડી શકે તેવી સ્થિતિમાં પણ ન રહ્યું. વિજયોત્સવ ભલે મહાગઠબંધનનો હોય, પરંતુ ગુજરાતમાં પાટીદારોએ દિવાળી પહેલા જશ્ન મનાવતા અનામત સામે સરકારના વલણ પ્રત્યે આક્રોશ વ્યક્ત કર્યો. એસપીજીએ બિહારના પરિણામની ઉજવણી કરવાનો મેસેજ ફરતો કરતા જ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં પાટીદારો રસ્તા પર ઉતરી આવ્યા. તેઓના મનમાં તો એક જ વાત હતી કે સરકારે અનામત આંદોલનને દબાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ હવે ફટાકડા ફોડતા કોણ રોકી શકે?
બિહારની અંદર જે પાટીદારોએ મતદાન કરી અને જે ભારતીય જનતા પાર્ટીની જે કારમી હાર થઈ છે, એની ખુશીની અંદર એસપીજી ગ્રુપના સમગ્ર પાટીદારો અંદર મહેસાણાની અંદર ફટાકડા ફોડવામાં આવે છે અને સમગ્ર ગુજરાતની અંદર પણ ફટાકડા ફોડવામાં આવશે.
એટલે કેવી ખુશી થઈ રહી છે આજે પાટીદાર સમાજ?
ખુશી તો એવી થઈ રહી છે કે ભાઈ, ये तो ट्रेलर था, पिक्चर अभी बाकी है. 22 तारीख और 29 तारीख को तो उसका जश्न हम 2 तारीख को मनाएंगे कि पूरा पाटीदार समाज का उत्सव है.
હકીકતમાં આરએસએસ ચીફ મોહન ભાગવતે બિહાર ચૂંટણી પહેલા જ અનામત પર પુનઃ વિચારણા થવી જોઈએ તેવી કોમેન્ટ કરી હતી અને તેની ઓબીસી બહુમતી ધરાવતા બિહારમાં એવી તો અસર થઈ કે ભાજપ અને તેના સાથી પક્ષો હાંસિયામાં ધકેલાઈ ગયા. આ સાથે જ સોશિયલ મીડિયામાં પાટીદારોનું નવું સ્લોગન ફરતું થઈ ગયું કે બિહાર મેં અબ કી બાર પાટીદાર સરકાર.
હાર્દિકને દિવાળી ભલે જેલમાં કરી દે, પણ પાટીદારો બીજી દિવાળી બીજી તારીખે અહીંયા કરશે. આજની એક દિવાળી બનાવી લીધી, બીજી દિવાળી અમે બીજી તારીખે ફટાકડા ફોડશું. હાર્દિકને જેટલા દિવસ રાખવો એટલો રાખી લે, બાકી દરેક વખતે આ જ પરિણામ આવવાનું છે, એ ભાજપ યાદ રાખી લે.
બિહારની ચૂંટણીનું પરિણામ એ અનામતનો વિરોધ કરનારને પડકારની જીત સમાન છે, ત્યારે હજુ પણ ફટાકડાની આ ગુંજ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સંભળાય તો નવાઈ નહીં. Bureau report, GSTV.
તો બિહારમાં ભાજપની હારની ખુશી કોંગ્રેસે વડોદરામાં પણ વ્યક્ત કરી. વડોદરા શહેર કોંગ્રેસના કાર્યકરોએ ફટાકડા ફોડીને મહાગઠબંધનના વિજયની ઉજવણી કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસના રાષ્ટ્રીય આગેવાન ઋત્વિજ જોશી પણ હાજર રહ્યા. તો અરવલ્લી જિલ્લામાં પણ કોંગ્રેસે ઠેર ઠેર આતિશબાજીના પ્રોગ્રામો કરીને પોતાની ખુશી વ્યક્ત કરી. અરવલ્લી જિલ્લાના મોડાસા, બાયડ તેમજ અન્ય તાલુકાઓમાં કોંગ્રેસી કાર્યકરોએ રોડ પર ઉતરીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી.